નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે ઉનાળાની અંદર ઉનાળુ ભીંડાનું વાવેતર કરતા હોઈએ મિત્રો, એવા સમયે આપણે આ ભીંડાના પાકની અંદર પાયામાં કયા ખાતરો આપવા અને મિત્રો એના યોગ્ય સમયે વોટર સોલ્યુબલ કયા કયા ખાતરો આપવા, કયા સમયે કઈ રોગ જીવાત આવે તો કયું આપણે સારામાં સારું કન્ટેન્ટ ઉપરથી છંટકાવ કરવો મિત્રો, કે જેના થકી આપણા ભીંડાના પાકની અંદર ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી રહે મિત્રો. હવે મિત્રો, જ્યારે ઉનાળુ ભીંડાનું વાવેતર કરતા હોઈએ એવા સમયે વાવેતરનો યોગ્ય સમય હોવો પણ ખૂબ જ હિતાવહ બનતો હોય છે મિત્રો. એટલે કે જાન્યુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં આપણે ઉનાળુ ભીંડાનું વાવેતર કરીએ તો સારામાં સારું જર્મિનેશન એટલે કે ઉગાવો નીકળશે મિત્રો. હવે આ સમયે આપણે પાયાની અંદર જમીન ચકાસણી કરાવેલી ન હોય અને મિત્રો આપણે ખાતરો નાખવા હોય તો 2.5 વીઘે એટલે કે 1 એકરે મિત્રો 50 કિલો યુરિયા એટલે કે નાઇટ્રોજન, એની સાથે 50 કિલો ડીએપી અને મિત્રો એની સાથે 25 કિલો પોટાશ આપશો તો સારામાં સારું પરિણામ આપણને પ્રાપ્ત થશે મિત્રો. હવે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે યુરિયા જે 50 કિલો છે મિત્રો એ આપણે બે સ્ટેપમાં આપવાનું રહેશે મિત્રો. એટલે કે જ્યારે પાયાની અંદર ખાતરો નાખતા હોઈએ એવા સમયે 25 કિલો નાખવાનું છે અને પછીનું 25 કિલો છે મિત્રો એ આપણે 35 દિવસની આજુબાજુ નાખી દેવાનું રહેશે મિત્રો. તો આવી રીતે પણ આપણે પાયાના ખાતરોનું શેડ્યુલ કરી શકતા હોઈએ છીએ મિત્રો. હવે બીજી વાત એ છે કે જ્યારે આપણો ભીંડાનો છોડ લગભગ 30થી 35 દિવસનો થયો હોય એવા સમયે મિત્રો આપણે ઉપરથી છંટકાવમાં વોટર સોલ્યુબલ ખાતર 19 19 19 એટલે કે 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ જે આવે છે મિત્રો એ બજારની અંદરથી સારામાં સારી કંપનીનું ખરીદી કરી અને પ્રતિ પંપની અંદર 80થી 100 ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશું તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. એટલે કે નવી ફૂટ પણ સારામાં સારી આવશે અને છોડનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ થશે મિત્રો. હવે એવા સમયે કોઈ રોગ જીવાત દેખાય, કોઈ ચૂસિયા દેખાય તો મિત્રો આપણે એમાં ઇમિડાક્લોપ્રિડ અથવા તો મિત્રો થાયોમેથોક્ઝાનનો ઉપયોગ કરી શકીએ છીએ મિત્રો. અથવા તો કોઈ ઈયળનો એટક દેખાય તો સ્પિનેટોરમ છે અથવા તો મિત્રો ઇમામેક્ટિન બેન્ઝોઇટનો પણ ઉપયોગ કરી શકીએ છીએ મિત્રો. હવે મિત્રો જ્યારે આપણો છોડ લગભગ 45 દિવસ એટલે કે 35થી 45 દિવસની વચ્ચેનો થયો હોય એવા સમયે મિત્રો આપણે 05234નો ઉપયોગ કરવાનો છે. એ સમયે ફ્લાવરિંગ આવેલું હોય તો એની સાથે મિત્રો આપણે સારી કંપનીનો બોરોનનો પણ ઉપયોગ કરવાનો છે, જેના થકી આપણો ફાલ ખરે નહીં અને સારામાં સારી શીંગો બેસે મિત્રો. 05234ની અંદર 52% ફોસ્ફરસ છે મિત્રો, એ છોડને સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરશે અને એની સાથે સાથે સારામાં સારું ફ્લાવરિંગ આપશે. અને જે 34% પોટાશ છે મિત્રો, એ સિંગ ગરભવાળી અને વજનવાળી, ચળકાટવાળી પણ બનાવશે. એની સાથે બોરોન આપવાનું છે મિત્રો. એટલે કે 15 લીટરના પ્રતિ પંપની અંદર 05234 80થી 100 ગ્રામ ને એની સાથે બોરોન મિત્રો 10થી 15 ગ્રામ નાખવાનું રહેશે મિત્રો. હવે એના પછી લગભગ આપણો સિંગ બેસતી હોય એવા સમયે મિત્રો આપણે 13-0-45નો ઉપયોગ કરવાનો છે. એ પણ પ્રતિ પંપની અંદર 80થી 100 ગ્રામને એની સાથે મિત્રો કેલ્શિયમનો ઉપયોગ કરવાનો છે મિત્રો. આ જે કેલ્શિયમ નાઇટ્રેટ છે મિત્રો, એ તમે લગભગ 70થી 80 ગ્રામનું માપ રાખશો પ્રતિ પંપની અંદર અને 13-0-45 એનું પણ તમે 80થી 100 ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. સિંગ ગરભવાળી બનશે, વજનવાળી બનશે, ચળકાટવાળી બનશે, તો આવો પણ ફાયદો થશે. સિંગ ફાટશે પણ નહીં. તો આવી રીતે મિત્રો આપણે માવજત કરવાની છે. પરંતુ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણા ભીંડાની અંદર જો પાનની અંદર દાગ પડેલા હોય, ફૂગ આવી ચૂકી હોય તો ફૂગનાશક એડ કરવાનું હોય તો મિત્રો કૃષિ નિષ્ણાંતની સલાહ સાથે જે ફોસ્ફરસ ખાતરનો ઉપયોગ કરીએ છીએ, માની લો કે 52% ફોસ્ફરસવાળું 05234 છે, 13-045માં તો વાપરી શકો છો મિત્રો, પણ ફોસ્ફરસયુક્ત ખાતર હોય 1261 છે, એવામાં મિત્રો તમારે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો નથી મિત્રો. જેના થકી એટલે કે ફૂગનાશક અને ફોસ્ફરસ ખાતરનો ઉપયોગ કરશો તો ડોઝ ફાટવાના ચાન્સીસ વધી જશે મિત્રો. તો એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો આગળ જતાં ફૂગ આવી જાય તો ફૂગનાશકમાં સારામાં સારું મેન્કોઝેબ છે, કાર્બનડિઝમ છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. ઈયળ માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, સ્પિનેટોરમ છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. જ્યારે મિત્રો આપણા ભીંડાના પાકની અંદર સફેદ સારી બાજી જાય ત્યારે મિત્રો તમારે વેટેબલ સલ્ફરનો ઉપયોગ કરશો તો પણ સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો આપણા પાકની અંદર યોગ્ય માવજત જો તમે કરશો તો સારામાં સારું ઓછા ખર્ચે ઉત્પાદન મળી રહેશે મિત્રો. તો આપણે આપણા ભીંડાના પાકની અંદર આવી રીતે માવજત કરશું. અને મિત્રો પિયતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઉનાળો હોવાથી દર 6 કે 7 દિવસે હળવું પિયત આપી દેવાનું છે. અને મિત્રો ફ્લાવરિંગ સમય હોય અને ફ્લાવરિંગમાંથી સિંગ બનતી હોય એવા સમયે મિત્રો પાણીનો એટલે કે પિયતનો અભાવ ન આવે એનું પણ ધ્યાન રાખવાનું છે મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો. હસ્તુ.